સ્ટોન ક્વોરીને લઈને માંડવીનું અરેઠ ગામ સંપૂર્ણ બંધ રહ્યું. લોકોના રોષ જોતા પોલીસ છાવણીમાં ફેરવાયું ગામ. આ ઉગ્ર વિરોધના દ્રશ્યો છે સુરતના માંડવીના અરેઠ ગામના. આ લોકોના આક્રોશ અને હલ્લાબોલનું કારણ છે સ્ટોન ક્વોરી. માંડવી તાલુકાના અરેઠ ગામે આવેલ ક્વોરી સ્ટોનનો વિરોધ ફરી એકવાર આજરોજ ગ્રામજનોએ કર્યો હતો. ગ્રામજનોએ કરેલ વિરોધ પ્રદર્શનને લઈને પોલીસ કાફલો સ્થળ પર દોડી ગયો અને વિરોધ કરી રહેલા લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો. સુરત જિલ્લાના માંડવી તાલુકાના અરેઠ ગામે છેલ્લા કેટલાક દિવસોથી ગામની સીમમાં ધમધમી રહેલી કોરી સ્ટોન વિરુદ્ધ સ્થાનિકોએ બાયો ચડાવી છે. કોરી સ્ટોનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે આજરોજ ફરી એકવાર ગ્રામજનો એકઠા થયા હતા અને સંપૂર્ણ ગામ બંધ રાખી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ગ્રામજનોના વિરોધને લઈને જિલ્લા પોલીસનો કાફલો સ્થળ પર દોડી ગયો. પોલીસે વિરોધ કરી રહેલા ગ્રામજનોને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ આખરે ગ્રામજનોએ પોલીસને મચક ન આપતા તમામ આગેવાનોની ટીંગાટોળી કરી અટકાયત કરવામાં આવી. પોલીસ અને ગ્રામજનો વચ્ચે ધક્કામુક્કી પણ થઈ હતી. અરેઠ ગામની સીમમાં ધમધમી રહેલી કોરી સ્ટોનને કારણે ગ્રામજનોની ઊંઘ હરામ થઈ ગઈ છે. કોરી સ્ટોનમાં કરવામાં આવતા બ્લાસ્ટને લઈને સ્થાનિકો ધરતીકંપ જેવા આંચકા અનુભવી રહ્યા છે, તેમજ બાંધકામને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં ગ્રામજનો સ્ટોન ક્વોરીના વિરોધમાં ઉગ્ર આંદોલન કરશે તેવી શરૂઆત કરી છે. સ્થાનિક નેતાઓએ મધ્યસ્થી કરી સુખદ અંત લાવે એ જરૂરી બન્યું છે. આ સમગ્ર મુદ્દે નાયબ મામલતદારે નિવેદન આપ્યું, રજૂઆતો કલેક્ટર સુધી પહોંચાડવાની ખાતરી આપી.